તાવો, મમ્મી સ્પેશિયલ તાવો છે. હમ કાઈટ ઉડાડવા.
કાઈટ ઉડાડવા.
એકમાં બે પતંગ, એક દોરામાં બે પતંગ, જો કપાઈને આમાં હલવાઈ ગઈ.
है गुजरात से और इधर पतंग चगाने का बहुत मज़ा आता है, क्योंकि इधर हमारा उधर
પતંગ ચગાવે છે. ઓહો,
ચકુની પતંગ ચગે, વાહ.
પિંક ફોર્સ વાલે ઇન્ટરવ્યુ લેને આએ હે.
वो ब्लॉग बनाती है इसलिए।
ઓએ Vasoya'S Family.
હે એવરીવન, તો વાગી ગયા છે બપોરના એક અને હું રસોઈ કરીને રેડી થઈ ગઈ છું. તો જો આજે અહીંયા બનાવ્યો છે તાવો, મમ્મી સ્પેશિયલ તાવો છે. લાલ મરચાં છે ગુજરાતના, ચાપડી છે અને અહીંયા ડુંગળી છે. કોઈને પણ ખાવું હોય આવી જાવ યે. અને આજે અમે ક્યાંક બહાર જવાના છીએ, તો બન્યા રહો અમારા બ્લોગમાં. અમે નીકળી ગયા છીએ ક્યાંક ક્યાંક જવા માટે. કાનું ક્યાં જવું છે?
બીચે
શું કરવા?
કાઈટ ઉડાડવા.
હમ કાઈટ ઉડાડવા.
કાઈટ ઉડાડવા.
તક્ષુ ત્યાં બેસી ગયો છે દાદા પાસે.
માં, તેથી અમે હે ને અહીંયા માલ લેવા આવ્યા હતા.
હા.
તેથી અમે અહીંયા માલ લેવા આવ્યા હતા.
અહીંયા?
અહીંયા અહીંયા.
અહીંયા.
અહીંયા બે ટોરે ને ભાઈ.
ચાલો તો પહોંચી ગયા છીએ આપણે મિરામાર બીચે. અત્યારે તો બહુ ટ્રાફિક નથી, પણ હમણાં ધીમે ધીમે ટ્રાફિક ચાલુ થઈ જશે પતંગ ઉડાડવાવાળાનું. ચાલો તો આપણે જઈને જોઈએ.
એકમાં બે પતંગ, એક દોરામાં બે પતંગ, જો કપાઈને આમાં હલવાઈ ગઈ.
આ ભાઈ પતંગ ચગાવે છે, કઈ દેખાતી ને દેખાણી દેખાણી. એકમાં બે પતંગ ચગાવે.
પપ્પાને ઓલી ઓલી મળી ગઈ છે.
તક્ષુ, તક્ષુ, હે શું આવ્યું? તું જોવા આવ્યો છો?
આયો એમ
ઓલો પાછો આવે હો, ઓલો પાછો આવે, ઓલો પાછો આવે.
અરે
આવા દે ને.
હવે તો આપણી આગળ પાક્કો દોરો હે.
હા,
હે ઓકો દોરો હે.
જો આપણા મોલાને કપાઈને આપણા હલવાઈ ગઈ, જો આપણા દોરામાં બે પતંગ.
આ બીચ વ્યૂ એક્ઝેક્ટ આવતો નથી.
આમાં ઓલી ઈ વ્હાઈટ પતંગ લાવવા દ્યો, નવી લઈ ગઈ. પપ્પાને ઓલી કેવી મસ્ત મળી ગઈ.
સનસેટ થઈ ગયું છે.
ઓલી સૌથી ઉપર દેખાય બ્લેક કલરની.
मेरा नाम रुचि डोगरिया है और हम इधर गोवा में ही रहते हैं, है गुजरात से। और इधर पतंग चगाने का बहुत मज़ा आता है, क्योंकि इधर हमारा उधर नहीं है कोई साकली में पतंग चगाने का, इसलिए इधर मीरामार बीच पे आते हैं पतंग चगाने को हर साल।
हर साल आते हैं।
हाँ, हर साल आते हैं।
और इसका मतलब क्या है मकर संक्रांति का, पता है?
हमारे उधर तो उधर क्या रहता है, चिक्की खाते हैं, सेड़ी वो गन्ना रहता है, उसका बहुत रहता है अभी सीज़न, इसलिए ज़्यादा ठंडी के सीज़न में ये करते हैं मकर संक्रांति का। लेकिन इधर तो इतना कुछ है नहीं, लेकिन फिर भी मज़ा आता है मीरामार बीच पे लगाने को पतंग।
ઓય ના,
हाँ, बच्चों को लेके आते हैं। अगले साल आए थे पतंग चगाने के ही लिए आए थे, अभी इस बार इस साल में आए।
स्पेशल पता
हाँ, स्पेशल पतंग चगाने के लिए।
फेसबुक में मिलता है ना आपका?
इन गोवा करके डाल, नाम आ जाएगा।
हाँ, फेसबुक।
भैया एक बार चैनल का नाम बोलो तो।
इन गोवा।
In Goa, Okay.
Goa. હા,
તક્ષ પતંગ ચગાવે છે. ઓહો
ઉભો રે, ઉભો રે, માં પેટ લડી જાય આ ટકામાં.
ઓહો,
ઉભો રે, તાનું મૂકી તો દે તું ઘડીક.
તક્ષુની પતંગ ચગે રે.
પણ ઉભો રે. હાલે
તક્ષ પતંગ ચગાવે છે. ઓહો ઓહો, એમ નહીં, આ ફિરકી તમારી બહુ સારી છે.
ટકુની પતંગ ચગે. વાહ
ગોવાની ફિરકી જોઈ લ્યો બધાય, ગોવામાં ફિરકી આવી બાંધે છે.
त्यांच्या भाशेन नहीं, हमें अगर कुछ प्रॉब्लम हो तो हे म्हणून विचार विचारपा लावू तेका ना.
કાનુઆ
आप कौन कौन सी फोर्स का विचार विचार विचारपा लावू, मैं तेका सांगता.
પાગલ બુદ્ધિ એ
आप एक क्वेश्चन करो, आप कौन सी फोर्स हो, मैं आपको बोलो बताऊँ.
हाँ,
एक क्वेश्चन करो.
પાગલ બુદ્ધિ એ.
स्टार्ट बोलना।
हाँ,
आप कौन सी फौज से हो?
हम ना गोवा पुलिस से हैं, हम पिंक फोर्स है, स्पेशली फॉर वुमन. आपको अगर कोई प्रॉब्लम है ना, आपकी लैंग्वेज कौन सी है?
ગુજરાતી.
गुजराती. फिर से बोल.
અમને અહીંયા બહુ મજા આવે છે.
આમાં કોકની હલવાઈ ગઈ છે.
हाँ,
समझा ना ऐसे.
ટકા.
पिंक फोर्स वाले इंटरव्यू लेने आए हैं।
जायना तुझी?
वो ब्लॉग बनाती है इसलिए।
ચાલો તો આપણી સંક્રાંત થઈ ગઈ છે પૂરીને હવે જાય છે બેક ટુ હોમ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.